નમસ્કાર દોસ્તો. દોસ્તો, જ્યારે પણ થાપાના ગોળાનું ઓપરેશન કરવામાં આવે છે, મતલબ કે હિપ રિપ્લેસમેન્ટનું ઓપરેશન, તો ઘણા દર્દીઓને એવું હોય છે કે તેમાં કેટલો સમય લાગશે. કેટલીક વખત અમને દર્દીના જે પણ રિલેટિવ હોય છે, સગા સંબંધી, જ્યારે અમે ઓપરેશન કરીને બહાર આવીએ ત્યારે એવું કહેતા હોય છે કે સર, તમે તો અમને પોણો કલાક, એક કલાક જેવું કીધું હતું અને એના પછી એ તો ચાર કલાકે તો બહાર આવ્યા અમારા રિલેટિવ, તો આટલી વાર શા માટે લાગી? તો તે હું આપને જણાવું કે એકચ્યુઅલ સર્જરીની ડ્યુરેશન કેટલી હોય છે અને આટલી વાર શા માટે લાગે છે. સૌથી પહેલાં તમે એ સમજો, જ્યારે પણ ઓપરેશન હોય છે જે દિવસે, જેમ કે તમારું ઓપરેશન આઠ વાગ્યાની આજુબાજુ હોય, તો તે દિવસે તમને રૂમમાંથી ઓપરેશન થિયેટરમાં એક કલાક પહેલાં લઈ લેવામાં આવે છે, જેમ કે સાત વાગ્યાની આજુબાજુ. તો સાત વાગ્યાથી તમને સ્ટ્રેચર ઉપર ત્યાં આગળ ઓપરેશન થિયેટરની બહાર જે રિકવરી રૂમ હોય છે ત્યાં શિફ્ટ કરવામાં આવે છે. તેમાં પણ પાંચેક મિનિટ જેટલું જતું હોય છે. તે રિકવરી રૂમમાં તમારા બધા જ વાઇટલ્સ, જેમ કે તમારું બ્લડ પ્રેશર કેટલું છે, પલ્સ કેટલી છે, તમારું ઓક્સિજન સેચ્યુરેશન કેટલું છે, આ બધું જ મેઝર કરવામાં આવે છે અને તેનો રેકોર્ડ રાખવામાં આવે છે. વાઇટલ્સ બધા જ સ્ટેબલ હોય તે જોઈ લેવામાં આવે છે અને એ બધું જ સ્ટેબલ રહ્યા બાદ અંદર ઓપરેશન થિયેટરની તૈયારી શરૂ કરવામાં આવે છે. તેટલી વખત દર્દીને રિકવરી રૂમમાં રાખવામાં આવે છે. દર્દી જે વખતે રિકવરી રૂમમાં હોય છે ત્યારે ઓપરેશન થિયેટરમાં એનેસ્થેશિયાની તૈયારી કરવામાં આવે છે, જેમ કે એનેસ્થેશિયા માટેની જે પણ દવાઓ હોય છે તેની તૈયારી કરવામાં આવે છે, ઇન્જેક્શન બધા રેડી કરવામાં આવે છે. જે ઓપરેશન થિયેટરનું જે ટેબલ હોય છે, જે ટેબલ પર દર્દીનું ઓપરેશન કરવામાં આવે છે તે પણ રેડી કરવામાં આવે છે અને બધી જ પ્રિપરેશન અંદર કરી દેવામાં આવે છે. ત્યારબાદ જ દર્દીને અંદર શિફ્ટ કરવામાં આવે છે. એટલે જો તમને આઠ વાગ્યાનું ઓપરેશન કીધું હોય તો સાત વાગે દર્દીને રૂમમાંથી નીચે શિફ્ટ કરેલા છે, ત્યારબાદ દર્દી એકચ્યુઅલીમાં પોણા આઠ, આઠ વાગે જ ઓપરેશન થિયેટરમાં પહોંચે છે. હવે ઓપરેશન થિયેટરમાં એક વખત દર્દી જાય છે ત્યારે ફરીથી દર્દીના blood pressure, pulse, oxygen saturation જેટલી પણ વસ્તુઓ મેં તમને કીધી તે બધી જ વસ્તુઓ ચેક કરવામાં આવે છે. ફરીથી દર્દીને ઇસીજીની લીડ લગાડવામાં આવે છે કે જેથી લાઈવ ઇસીજી મોનિટરિંગ થઈ શકે. ત્યારબાદ દર્દીને એનેસ્થેશિયા માટેની પ્રિપરેશન કરવામાં આવે છે, જેમ કે થાપાના ગોળાનું ઓપરેશન હોય હિપ રિપ્લેસમેન્ટનું, તો તેમાં સ્પાઇનલ એનેસ્થેશિયા, કમરમાં ઇન્જેક્શન આપવામાં આવે છે. તો દર્દીને બેસાડવામાં આવે છે અને જે કમરનો જે પોર્શન છે તેને બીટાડીન, સ્ટરિલિયમ દરેક વસ્તુથી ક્લીન કરવામાં આવે છે, જેથી કોઈ જ રીતના ઇન્ફેક્શનની શક્યતા ન રહે. ત્યારબાદ દર્દીને સ્પાઇનલ એનેસ્થેશિયા આપવામાં આવે છે. એક વખત એનેસ્થેશિયા આપે ત્યારબાદ દર્દીને ફરીથી સુવરાવી દેવામાં આવે છે. આ વસ્તુમાં પણ મિનિમમ પંદરથી વીસ મિનિટ જતી હોય છે.
ત્યારબાદ દર્દીને એક વખત બંને પગમાં બહેરાશ આવી ગઈ છે, મતલબ કે એનેસ્થેશિયાની ઇફેક્ટ આવી ગઈ છે, ત્યારબાદ ઓપરેશનની તૈયારી શરૂ કરવામાં આવે છે બીજી સર્જન દ્વારા. જેમ કે દર્દીને પોઝિશન આપવાની હોય તે પોઝિશન ચેક કરવામાં આવે છે. પોઝિશન આપ્યા બાદ દર્દીનો જે પણ ભાગનું ઓપરેશન છે તે ભાગને બીટાડીન સ્ટરિલિયમ તેનાથી એકદમ સ્ટરાઇલ કરવામાં આવે છે, જેથી કોઈ જ રીતના ઇન્ફેક્શનની શક્યતા ન રહે. તેની ઉપર જે ડિસ્પોઝેબલ શીટ હોય છે, તમે ઘણી વખત કોઈ મૂવીમાં જોયું હશે કે ઘણા લોકોને ખ્યાલ પણ હોય છે કે ગ્રીન કલરની શીટ વાપરવામાં આવે છે. આજકાલ દરેક જગ્યાએ ડિસ્પોઝેબલ જે શીટ હોય છે, જે એક જ વખત વપરાતી હોય ઓપરેશન થિયેટરમાં, તે યુઝ કરવામાં આવે છે. તો આ ડિસ્પોઝેબલ શીટથી આખો જ ભાગ કવર કરી દેવામાં આવે છે. ત્યારબાદ મેઇન વસ્તુ આવે છે જે છે ટાઈમ આઉટ. જેમ કે આ બધી જ પ્રિપરેશન થઈ ગઈ, દર્દીને આખું જ જે ભાગનું ઓપરેશન છે તેની પ્રિપરેશન થઈ ગઈ, ડ્રેપિંગ થઈ ગયું, શીટ લગાડી દીધી, ત્યારબાદ ટાઈમ આઉટ કરવામાં આવે છે. ટાઈમ આઉટ શું છે કે સર્જનને કોઈ પણ એક જે સિસ્ટર કે જે પણ આસિસ્ટન્ટ હોય છે તે બોલે છે કે દર્દીનું નામ શું છે, દર્દીનું શાનું ઓપરેશન છે, કયા ભાગનું ઓપરેશન છે, જમણી બાજુનું, ડાબા બાજુનું, કઈ ભાગનું ઓપરેશન છે, કયા ઇમ્પ્લાન્ટ યુઝ કરવાના છે, મતલબ કે કઈ કંપનીનો સાંધો છે તે નાખવાનો છે, ત્યારબાદ એનેસ્થેટિસ્ટ કોણ છે, તેમની સાથે આસિસ્ટન્ટ કોણ છે અને બીજા સ્ટાફ કોણ છે. આ બધી જ વસ્તુઓ કન્ફર્મ થાય, એમઆરઆઈ અને એક્સરે લાગી ગયા ઓપરેશન થિયેટરમાં, ત્યારબાદ જ ઓપરેશન શરૂ કરવામાં આવે છે. હવે તમને જ્યારે એમ લાગતું હોય કે અમને તો ખાલી એક કલાક જ કીધો હતો ઓપરેશનમાં, તો તમે એ સમજો કે સાત વાગે તો તમને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા, આઠ વાગ્યા સુધી રિકવરી રૂમ, ત્યારબાદ જે પણ પ્રિપરેશન થઈ તે બધામાં મિનિમમ સવા નવ સાડા નવ જેટલું થઈ જતું હોય છે. સાડા નવે જ્યારે ઓપરેશન શરૂ કરવામાં આવે છે ત્યાર સુધી, ત્યાંથી શરૂ કરીને ઓપરેશનનો સાંધાનો મેઇન ગોળો નાખવાનો તે પ્રક્રિયા પોણા કલાકથી એક કલાક જેટલી ચાલતી હોય છે. કેટલીક ઓપરેશન છે જે થોડા જટિલ હોય કે ફરીથી કોઈનું ઓપરેશન કરવાનું હોય, રિવિઝન હોય, તો તેમાં વધારે વાર લાગી શકે છે, અડધો કલાક જેટલી. અધરવાઇઝ એક કલાકમાં આ ઓપરેશન નિયરલી પતી જાય છે, સાંધો નખાઈ ગયેલો હોય છે નવો. ત્યારબાદ ફરીથી ટાંકા લેવાના હોય છે, બંધ કરવાનું હોય છે. તે ટાંકા લેવામાં દસેક મિનિટ બીજી જતી હોય છે. ટાંકા લીધા બાદ જે મેં તમને પહેલાં સમજાવ્યું હતું તે તે ફરીથી આખો જ ભાગ જે ઓપરેશન કર્યું તેને ક્લીન કરવામાં આવે છે, તેની ઉપર ડ્રેસિંગ મૂકવામાં આવે છે. ડ્રેસિંગ મૂક્યા બાદ દર્દીને ફરીથી સુપાઈન સીધા સુવડાવી દેવામાં આવે છે અને ત્યારબાદ દર્દીને સીધા સુવડાવ્યા બાદ એનેસ્થેટી એનેસ્થેટિસ્ટ તેમને ફરીથી ચેક કરે છે કે તેમને બરાબર છે, તેમના વાઇટલ્સ એકદમ પ્રોપર છે, બધું જ સ્ટેબલ છે. ત્યારબાદ દર્દીને ફરીથી બીજા રૂમમાં કે રિકવરી રૂમમાં શિફ્ટ કરવામાં આવે છે. હવે એ રીતે તમે જોવા જશો તો આ પ્રોસેસ મિનિમમ સાડા ત્રણથી ચાર કલાક જેટલી લાગતી હોય છે.
પરંતુ મેઇન જે ઓપરેશન છે, જે ઓપરેશન જે ઇન્સિઝન ચેકો માર્યાથી લઈને જે સાંધાનો ગોળો છે તે નાખવાનો, તે ફક્ત પોણા કલાકથી એક કલાક જેટલું જ ચાલતું હોય છે. તો દોસ્તો, આ વસ્તુ છે કે જેના કારણે ઘણી વખત દર્દીના સગા સંબંધીને તેવું લાગતું હોય છે કે સર, તમે તો અમને અડધો કલાક કીધો હતો કે કલાક કીધો હતો અને અમારા રિલેટિવ ચાર કલાક પછી શા માટે બહાર આવ્યા છે? આટલી વાર આ પ્રોસેસના કારણે લાગતી હોય છે. ધન્યવાદ.